તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? મસ્ત મજાનું રૂંઢા થઈ ગયું. અત્યારે વાગ્યા છે મિત્રો 4 અને અત્યારે હાલે છે પાણી વારવાનું જાય, કારણ કે મિત્રો ગુંદરીમાં હાલે છે પાણી. નાકા હજી નથી પડે, કારણ કે પાણી જામ નમ જાય, નાકા પાડવાના છે હજી બે. અને બસ ચાલુ કર્યું છે. કરી તો મિત્રો સવારનું દીધું, હજી ચાર ક્યારે જ પીધા, ના ત્રણ જ પીધા. હવે આગળ ચોથો વરી જાય એટલે ચાર જ પીધા મિત્રો. 1 કલાક એક ક્યારે વરાય, એટલે 3-4 કલાક એનું હાલતું છે ને. આવું બધું છે. ગુંદરી જોઈ લે, લીલોતરી કેવું ભાઈ ઉડે તો જાવ મિત્રો. તમારા ભાઈની મહેનત બોલો, બે પાણીમાં ને બે ફેર દવામાં ને બે ફેર ઉરિયામાં કરી દીધી ને માથા બરોબર લેવલ. અને હાલો હવે નાકું વાર લઈને પછી જઈશું ઘરે. ઘરે થોડુંક કામ છે, કામ પતાવીને પછી પાછા આવશું. મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહ્યું તો મોબાઈલમાં ચાર્જિંગ પતી ગયું એટલે કરી આવી પાછું. તો કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો આજે થઈ ગયો છે મસ્ત મજાનો બીજો દિવસ અને અત્યારે પણ વાડીએ જ છું. એટલે અત્યારે એટલે પાછો આવ્યો હતો તમારો ભાઈ. જોઈએ જોઈએ, લીલું લીલું ગામ હજી છે અહીંયા. કેમેરા બ્લર થઈ ગયું. રેડી જાઓ હું બધું મિત્રો લીલું પાણી હાલે છે અહીંયા હજી. હજી 5-7 ક્યારે પીધા મિત્રો, બહુ પીધા નથી, 2 દિવસે હાલે પાણી. પણ હું મૂકીને વહી જાઉં, કંઈક કંઈક કામ કરું. મારા બાપાને ફોન આવે કે હાલો, તો હું કહું તો હાલો મૂકી દો, બીજું શું હોય એમાં. એવું બધું છે મિત્રો. અત્યારે થઈ ગયો અત્યારે તો તમારો ભાઈ નેવરો જોઈ કામ જ નહીં, ઘેરે પતાવી આવ્યો. વાયરું છે લાગે થારે કાંઈ થઈ ગયું. ઘેર તો કામ હતું પતાવી આવ્યો, પાછો આવી ગયો અહીંયા વાડીએ. મકાઈ મેં જોઈ લો કેવડી કેવડી થઈ ગઈ. મારી હાઈટ બરોબર થઈ ગઈ છે આમ, મારી હાઈટ છે ને એટલી મને થઈ ગઈ છે. તડકો નીકળી ગયો. અત્યારે વાગ્યા છે મિત્રો 5. થોડીક વાર હાલો બે નાકા વારી પછી વ્યા જઈએ ઘરે, પછી જાઉં ઇન્દ્રેશ્વર મહાદેવે. આરતી શૂટ કરીશું અને અપલોડ પણ કરી દઈશું. એવું બધું છે અટાણે તો. બીજું કંઈ કામ તો હોય નહીં. આ ધોરી મિત્રો જીમની મોઢે જાય હમો કરવાનો પીડો. હમો ના થાય ડાયરેક્ટ પાવડો ને પાવડો લાગી જાય થઈ જાય ડાયરેક્ટ તઈને તઈ હમો. તો ચાલો મિત્રો, આજે બહુ વ્લોગ શૂટ થાય નહીં, કારણ કે આ વ્લોગ મારે અત્યારે અપલોડ કરવાનો છે. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. વ્લોગમાં બહુ સારા વેટ છે નહીં, કારણ કે વાડી જ છું, વાડી વાળી પાણી વાળું ક્યાં મિત્રો શૂટ કરવા જાઉં, એવું બધું છે. તો વ્લોગ વીડિયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.